ભારત વર્ચ્યુઅલ યુનિવર્સિટી દ્વારા જયેશ ઠક્કરને ડોક્ટરેટની માનદ પદવી એનાયત કરાઈ હતી. સમાજમાં ઉત્કૃષ્ટ કાર્ય કરતા લોકોને Bharat Virtual University for Peace and Education ડોક્ટરેટથી સન્માનિત કરતી રહે છે. આ ક્રમમાં યુનાઇટેડ નેશન ઓર્ગેનાઇઝેશન જીનેવાથી register Bharat Virtual University for Peace and એજ્યુકેશનના રાષ્ટ્રીય નિયામક ડોક્ટર પ્રદ્યુમન સિંહા દ્વારા સામાજિક સેવા માટે સંસ્કારી નગરીના જયેશ ઠક્કરને ડોક્ટરેટની માનદ પદવીથી સન્માનિત કરવામાં આવ્યા હતા. જયેશ ઠક્કર છેલ્લા બે દાયકા ઉપરાંતથી બિનવ્યવસાયી રીતે ગરબાનું આયોજન કરે છે. ગુજરાતી સંસ્કૃતિના વારસાને જાળવી રાખવા તેઓ ગરબાનું આયોજન કરતા બહેન અને દીકરીઓને વિનામૂલ્યે પ્રવેશ આપે છે. એટલું જ નહીં, કોઈપણ પ્રકારની જાહેરાત લીધા વિના તેઓ માત્ર સામાજિક હેતુસર ગરબા કરતા આવ્યા છે, જેની યુનિવર્સિટીએ નોંધ લીધી હતી અને તેમને આ સન્માન એનાયત કર્યું હતું.
આજે વડોદરાના નગર શ્રેષ્ઠી જેમને કહી શકાય એવા આપણા સૌના આદરણીય શ્રી જયેશભાઈ ઠક્કર, એમને Bharat Virtual University for Peace and Education એના તરફથી ઓનરરી ડૉક્ટરેટ પ્રદાન કરવામાં આવ્યું છે, લાઈફ ટાઈમ એચિવમેન્ટ એવોર્ડ પ્રદાન કરવામાં આવ્યો છે. વડોદરામાં, ગુજરાતમાં કે ભારતમાં જે નગર શ્રેષ્ઠીઓ હોય, નગરના મહાજનો હોય, એમની એક જુદા પ્રકારની કામગીરી રહી છે, જુદા પ્રકારનો રોલ અને ઇન્વોલ્વમેન્ટ રહ્યો છે. અને જયેશભાઈ ઠક્કર એ વર્ષોથી વડોદરાના એક આદરણીય મહાજન તરીકે, વડોદરાના એક નગર શ્રેષ્ઠી તરીકે પોતાની અવિરત સેવાઓ આપી રહ્યા છે. નિરંતર સમાજ માટે કંઈનું કંઈ કરવા માટે પ્રયત્નશીલ રહ્યા છે અને એમના જેવું વ્યક્તિત્વ આજે લાઈફ ટાઈમ એચિવમેન્ટ એવોર્ડથી અને ઓનરરી ડૉક્ટરેટથી જ્યારે સન્માનવામાં આવે તો વડોદરાના એક નાગરિક તરીકે, એમના પરિવારના એક સભ્ય તરીકે, એક મિત્ર, એક ભાઈ તરીકે આ આનંદ અને ગૌરવની ક્ષણ છે એવું હું માનું છું. હું સંસ્કારી નગરી વડોદરાના સૌ સુજ્ઞ નગરજનો તરફથી ભાઈ જયેશભાઈ ઠક્કરને હૃદયપૂર્વક આ સિદ્ધિ બદલ હું અભિનંદન પાઠવું છું અને આ જ રીતે સમાજ માટે નિરંતર તેઓ કંઈ ને કંઈ રચનાત્મક સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ કરતા રહે એવી શુભકામનાઓ પાઠવું છું.
આજે ભારત વર્ચ્યુઅલ યુનિવર્સિટી તરફથી મને ડૉક્ટરેટ ડિગ્રી આપવામાં આવી છે, જે છેલ્લા ચોવીસ વર્ષથી હું સાંસ્કૃતિક માતાજીના ગરબા તેમજ બીજી અનેક સેવાકીય પ્રવૃત્તિઓને સંકળાયેલ હોવાથી, તે લોકોના ધ્યાનમાં આવવાથી તેમનો એ લોકોએ મારો સંપર્ક કર્યો અને આ ડૉક્ટરેટ ડિગ્રી આપવા માટે તેમની જ્યુરીમાં મારી પ્રોફાઇલ મોકલી આપી અને તે જ્યુરીએ પાસ કરી અને ફાઇનલી એ લોકોએ મને ડૉક્ટરેટ ડિગ્રી આપી. અને ડૉક્ટર પ્રદુમન સાહેબ જાતે અહીં દિલ્હીથી આવ્યા ડિગ્રી આપવા માટે. અને આનાથી વધારે સારી ક્ષણ શું હોઈ શકે જીવનમાં? એટલે ખૂબ જ ખુશી અનુભવું છું, ગૌરવ અનુભવું છું અને ડૉક્ટર પ્રદ્યુમનજીનો ખૂબ ખૂબ આભારી છું કે આ ડિગ્રી આપી, ડૉક્ટર ડિગ્રી આપી અને મને સન્માનિત કર્યો સન્માનિત કર્યો તે બદલ હું ખૂબ જ આભારી છું. શ્રેય માતાજીને આપી રહ્યો છું, VADODARA શહેરની પ્રજાને આપી રહ્યો છું અને જે સેવાકીય પ્રકૃત પ્રવૃત્તિ કરતાં કરતાં જે આ યુનિવર્સિટીની જે ટીમ છે, જેમને શોધ કરતાં કરતાં એક મારી શોધ કરી GUJARATમાં કે આ વ્યક્તિને આપણે આવવો છે, તો હું આ યુનિવર્સિટીનો પણ ખૂબ ખૂબ આભારી છું અને આમ માન હું એમને આપીશ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.